Pratap Dudhatના અભદ્ર નિવેદનનો મામલો છે. દૂધાતના પ્રહાર પર ભૂપત ભાયાણીએ વળતો વાર કર્યો છે કે મારા પરિવાર પરની ટિપ્પણી તેમને જ મુબારક છે. દૂધાતે લોકોના કામ કર્યા હોત તો જીતી ગયા હોત, મારે કીચડમાં પથ્થર નાંખવો નથી. Pratap Dudhatના નિવેદન પર ભાયાણી ગુસ્સે ભરાયા છે.
મારા પરિવારના સભ્યો વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એ અભદ્ર ટિપ્પણી, એમના શબ્દો અને એમની સલાહ અને એમના સવાલો એમને જ મુબારક. જે ઉત્સાહથી પ્રતાપભાઈએ મારા વિશે, મારા ઘર પરિવારના સભ્યો વિશે ટિપ્પણી કરી છે, એવા જ ઉત્સાહથી એમના મત વિસ્તારમાં જો જનતાના પ્રજાના કામો કર્યા હોત તો કદાચ જનતાએ એમને સ્વીકાર્યા હોત, પરંતુ અમરેલી જિલ્લાની જનતા એમને નકારેલા વ્યક્તિ છે, તો એમના વિશે મારે કશું કહેવું એ મને યોગ્ય નથી લાગતું.